જો આ કેટલું મસ્ત, આપણે ઘડીક રહીને જઈએ, બટ આ હું અહીંયા બહારથી છે ને બતાવું, બહુ એટલે બહુ જબરદસ્ત છે. Hello everyone, welcome and back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગમાં. હર હર મહાદેવ. તો અત્યારે છે ને સાંજના 4 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે સવારનો છે ને મેં બ્લોગ ચાલુ નથી કર્યો, કેમ કે ઘણા નાના કામમાં હતી. અને હવે અત્યારે છે ને રાજે કીધું કે ચાલ આપણે જઈએ ક્યાંક, તો દાદા ભગવાનના મંદિરે જવું છે. તો બસ હું સરસ મજાની આ છે ને બ્લેક કલરની કુર્તી પહેરીને તૈયાર થઈ ગઈ છું. અને રાજવે હોતન મારું મેચિંગ કર્યું, તમે કેમ મારું મેચિંગ કર્યું?
મેં નથી કર્યું, તે મેચિંગ કર્યું.
હા, મેં નથી કર્યું, સવારનું કઈ નથી પહેર્યું.
મેં તો આ હવારનું પહેરેલું છે.
સવારે તો બીજા પહેર્યા હતા ને મેં છે ને આ બ્લેક કલરની કુર્તી કાઢી ને કબાટમાંથી, ત્યાં તો ઈ મારી મોર તૈયાર થઈ ગયા. હું જાઉં કે?
બસ જાય ને હવે 4 વાગ્યા હે, પછી મોડું થઈ જાય, અંધારું થઈ જાય ને.
હા, અને અંધારું થઈ જાય ને હવે શું કહેવાય કે રાજને પછી બે દિવસમાં છે ને પાછું કામ ચાલુ થાય કા.
હા, 2 દિવસની રજા હે.
તો રાજ કહે કે હવે આપણે જઈ આવીએ, પછી મારે કામ ચાલુ થઈ જાય તો ક્યાંય નીકળા હે નહીં. તો હવે દાદા ભગવાનના મંદિરે એક આટો મારી આવીએ આપણે કા.
હમ. હા, એક આટો ન્યા મારતા આવીએ ને જોઈએ, બે દીક રજા હે તો એક બે જગ્યાએ જઈ આવશું.
હા, કઈ નહીં, હાલો તો.
સારું હાલ.
તો બસ અહીંયા દાદા ભગવાનના મંદિરે પૂગી ગયા. અને જો અહીંયા બહુ જબ્બર મોટું છે કારજ,
હમ. બહુ મોટું.
બહુ મોટી જગ્યા છે. પણ અત્યારે છે ને કોઈ પબ્લિક નથી, કેમ કે અત્યારે શું કહેવાય આડા ટાઈમે આવ્યા છે, સન્ડે આજે છે નહીં, અને એમાં પણ બધાના વેકેશન ખુલી ગયા કા મમ્મી?
હા હો, વેકેશન ખુલી ગયા, નકર તો અહીંયા જગ્યા કોઈની ગાડી પાર્ક કરવાની.
નકર તો કેવું પબ્લિક હોય. હા, બહુ મોટું જબ્બર મંદિર છે. જો કે ઓલી સાઈડ છે ને બહુ જ મોટી જગ્યા છે અને બાંધકામ કેટલું જોરદાર છે કા.
આ બાજુ તો
જો આ કેટલું મસ્ત, આપણે ઘડીક રહીને જઈએ, બટ આ હું અહીંયા બહારથી છે ને બતાવું, બહુ એટલે બહુ જબરદસ્ત છે. હું કેવું રાજ, કેવું છે?
મસ્ત હે, એક નંબર હે.
હું તો અહીંયા છે ને 2 વર્ષ પહેલા આવી હતી, પણ ત્યારે એટલું બધું શું કહેવાય કે હતું નહીં એમ.
પેલી વાર જ આવ્યો.
2 વર્ષ પહેલા રાજ તો પહેલી વાર જ આવ્યા ને મારા મમ્મી ની તો આવ્યા હતા કા હમણાં થોડાક ટાઈમ પહેલા આવ્યા હતા કે
આ વર્ષમાં ચાર વખત આવી ગયા.
મારા મમ્મી ની લોકો તો છે ને હમણાં થોડાક દિવસ પહેલા હોતા ને આવ્યા હતા વેકેશનમાં, ત્યારે તો બહુ જ પબ્લિક હતું. બટ અત્યારે એટલું બધું છે ને કાંઈ પબ્લિક છે નહીં, કેમ કે અત્યારે શું કહેવાય કે બધાની સ્કૂલ ને બધું ચાલુ થઈ ગયું, કામ ધંધા ને એવું બધું, એટલા માટે.
વેકેશન પૂરું થઈ ગયું ને.
આ બધો એરિયો છે ટુ વ્હીલ, ફોર વ્હીલ અને પાર્કિંગનો. અહીંયા લખ્યું તો છે પાર્કિંગ, ફક્ત કાર પાર્કિંગનો આ એરિયો છે અને આ ટુ વ્હીલ પાર્કિંગનો એરિયો છે એટલો. તો અમે છે ને દર્શન તો કરી આવ્યા, પણ શું કહેવાય કે અંદર મંદિરમાં કેમેરો અલાઉડ ન હોય ને તો ત્યાં અમે ઉતાર્યું નથી. અને જો અહીંયા બધામાં મસ્ત નારિયેળી કેવી મસ્ત છે.
હમ.
શું કેવું રાજ,
એક નંબર.
મંદિર કેવું છે? મસ્ત છે? જો અહીંયા નારિયેળી બહુ મસ્ત છે બધું. નારિયેલ છે કે નહીં?
ના રે, આ
તો બસ અહીંયા છે ને અમે બધા શું કહેવાય, મારા મમ્મી પપ્પાની આમ બેઠા ને ઊંડરા જાટા મારીએ છે. અને જો અહીંયા વા જો છે ને એન જો આ વા આ બધું દેખાય ને જે એ બધું છે ને રહેવાનું છે. વ્યવસ્થિત બતાવું. અહીંયા એક મંદિર છે હજી, અને અહીંયા છે ને ત્યાં બધું રહેવાનું છે. જે લોકો બધા શું કહેવાય વેકેશનમાં પ્રવાસી બધા આવતા હોય ને એના માટે. કારજ
Guest house.
હા, ગેસ્ટ હાઉસ, હા, શું કહેવાય કે આશ્રમ ટાઈપ. અને હજી તો છે ને અહીંયા બધું કામ ચાલુ છે. જો બતાવું, જો અહીંયા હે ને હજી બધું કામ મંદિરનું ચાલુ છે, બાંધકામ હજી ચાલુ છે અહીંયા મંદિરનું.
હમ.
અને જો અહીંયા મંદિર શું કે હવે મસ્ત લાઇટિંગ ને ચાલુ થઈ ગયું બધામાં. કારાજ મજા આવી? તો હે ને શું કહેવાય કે મંદિરમાં ને એમાં હે ને કેમેરો અલાઉડ ન હોય ને તો પછી આપણે શું કહેવાય બધું નિયમ તો માનવા પડે.
હમ.
એટલે હે ને આમાં અંદર કાંઈ શૂટ કર્યું નથી, અંદર દર્શન કરી આવ્યા. અને આગળ હોત શું કહેવાય મસ્ત આગળ બધી જગ્યા છે કાં બેસવાની ને એવી બધી.
સારું બેસવાનું સારું છે એમ, પછી ફરવાનું સારું છે, મંદિર મોટા સારા છે, દર્શન કરવા છે.
હા, મંદિર બહુ મસ્ત છે મોટા. હું આવી હતી કેટલા 6-7 વર્ષ I think થઈ ગયા છે ત્યારે આવી હતી, અને આજ પાછી આવી છું. કા રાત તો પેલી વાર જ આવ્યા.
તો પહેલી વાર આવ્યો એટલે હું જોઉં છું બધું આટા મારું.
હા હા, મસ્ત છે બધું. અને શું કહેવાય અહીંયા પ્રવાસી લોકોને રહેવાનું ને એવી બહુ સારી સુવિધા છે કા.
હમ.
આમ ઓલી બાજુ છે ને આગળ ત્યાં પ્રવાસીઓને બધી બહુ મસ્ત સુવિધા છે.
ઘણી સારી સુવિધા છે, મોટી સુવિધા છે.
જમવાની સુવિધા ત્રણેય ટાઈમ, સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, રાતનું જમવાનું, બધી સુવિધા બહુ સારી છે અહીંયા. એટલે પ્રવાસી હો તો શું કહેવાય કે આવે ને જ્યારે વેકેશનમાં ને તો એ લોકોને મતલબ વ્યવસ્થિત રહે બધું. અને મતલબ ફરાઈ હોતન જાય ને અહીંયા ને અહીંયા એ લોકોને રહેવાનું ને બધા ટેન્શન ન રહે ને.
હમ.
આ બધા કલબલ તો જો કરે ને વા કેમ જાય છે, શું છે ત્યાં એમ
જાળવી છે એમાં બેહવા ગયા.
બધા અત્યારે સંધ્યા ટાઈમમાં જો કેવા બધા ઉડી ઉડીને જાય છે.
આખું પક્ષીથી ભર્યું હો જાળવું.
જો હા, આખું હે ને પક્ષીથી જ ભર્યું છે. જો ઓલું ઝાડવું છે ને બધાય ન્યા આવે છે. ઈ કેમ એક જ ઝાડમાં જાય છે?
એટલે ઘર હોય ત્યાં જાય.
હા, જો બધા ન્યા જ જાય છે, જો ઓલા ઝાડવામાં જ.
હમ. આખું ભર્યું છે, ફૂલ છે. અત્યારે અંધારું થઈ ગયું એટલે દેખાય ને.
હા, અંધારામાં દેખાય નહીં, આપણે ઝૂમ કરીએ પણ નહીં દેખાય. પણ હેને બધા ન્યા જ જાય છે. કારા
હમ.
ન્યા જાય ને આપણે કેમ હાંજ પડે ને આપણા ઘરે જઈએ, એમાં બધા પક્ષી હાંજ પડે ને એટલે એની એની જગ્યા પકડી લે. કારા
જવું જ પડે ને હવે ઘરે જવાનું જ હોય.
હા, ઈ જ ને.
ઘર સિવાય શાંતિ ન થાય.
હા, ઘર સિવાય શાંતિ ન થાય. અને હવે છે ને મસ્ત ઠંડી લાગે છે નહીં?
મને તો જરાય નથી લાગતી.
હું જરા એ લાગી થોડી થોડી છે ને ઠંડી લાગે છે હવે, કેમ કે અહીં ભરતું છે ને બધું ખુલ્લું છે ને એટલા માટે. કારણ
ઠંડી નથી.
હા, શું ઠંડી નથી.
અને હવે હે ને અહીંયા પ્રસાદી લઈને I think જવાનું છે ઘરે, કેમ કે હવે આવ્યા છે તો અહીંયાથી પ્રસાદી લઈને જ જાઉં. કારણ પ્રસાદી લેવી ને?
હા.
હા, મંદિરે ગમે ત્યાં આવ્યા ને તો પ્રસાદી લઈને જ જવાય.
હા, લેવા
તો બસ હવે પ્રસાદી લઈને થોડીક વાર અહીંયા આટા મારીને પછી જઈએ ઘરે.
હા, ઘડીક સારું બેસીએ.
હા, ઘડીક બેસીએ, મસ્ત છે વાતાવરણ.
હા.
બસ પ્રસાદી લઈ લીધી કા મમ્મી?
હા હો, બુંદી ને પૂરી ને શાક.
હા, પાલકનું શાક, બુંદી, પૂરી, દાળ ભાત એવું બધું હતું ને હવે નીકળવું છે કા?
બસ હવે આગળ નીકળી જાવ.
ઠંડી લાગે કે?
બહુ ઠંડી લાગે છે હવે તો.
ઠંડી વધી ગઈ છે હવે, અને અત્યારે 8 જેવો ટાઈમ થઈ ગયો છે, બસ હવે નીકળવાનું છે કા મમ્મી?
હા હો, આગળ નીકળી જાવ.
હા, હું રાત જાવું કે હવે રોકાવું?
હવે જાય ને 8:30 વાગ્યા.
હા, 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે જાવું છે કા?
જઈએ હવે.
ઠંડી કેવી લાગે છે?
મને તો નથી લાગતું.
હું મને તો નથી લાગતી ઠંડી છે હોય તો આ ના પાડે છે, બાકી બધા સ્વેટર પહેરીને જ આટા મારે છે. અમે સ્વેટર નતા લઈ આવ્યા. અને આ છે ને કામરેજમાં આવેલું છે. એટલે અત્યારે 8:30 વાગી ગયા છે ને અમે છે ને જમીન થોડીક વાર, મતલબ પ્રસાદી લઈને થોડીક વાર બેઠા હતા અને 9:30 છે ને વાગે અમે પૂછ્યું કા કલાકનો રસ્તો થાય કામરેજથી ઘરે પૂગવામાં કલાકનો રસ્તો તો થાય જ.
હા, અત્યારે નાઈટ છે એટલે
અને ઠંડી છે, થોડી થોડી લાગે છે ઠંડી.
આપણે નથી લાગતી.
હા, એ રાજને નથી લાગતી, બાકી અમને તો લાગે છે. તો બસ જઈને આવતા રહ્યા અને છે ને બહુ જ મજા આવી, કેમ કે એકદમ શાંતિભર્યું વાતાવરણ હતું. તો કઈ નહીં, ચાલો હવે છે ને આપણા બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ. તમને બધાને બ્લોગ પસંદ આવ્યો ને તો લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરી દેજો અને ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. હવે આપણે મળશું આવતા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.